તો જોઈએ આજના મહત્વના સમાચાર દાહોદથી અમારા બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર, કેમેરામેન સેન્સિંગ બારિયા સાથે. ઝાલોદ તાલુકાના નવા ચાકલીયા મુખ્ય પ્રાથમિક શાળાના બાળકો દ્વારા દવાખાનું, પોલીસ સ્ટેશન, બેંક, માટલા ઘડતો કુંભાર સુથાર દુકાનની મુલાકાત લેવામાં આવી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના નવા ચાકલીયા મુખ્ય પ્રાથમિક શાળાના બાળકો દ્વારા તારીખ 16/2/2023ના રોજ જિલ્લા શિક્ષણ સમિતિ દાહોદ સંચાલિત દ્વારા પ્રી વોકેશનલ બેગલેસ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં દુકાનો, પોલીસ સ્ટેશન, બેંક, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ચાકલિયાની માટલા ઘડતો કુંભાર મુલાકાત લઈ અને બાળકોને જીવનમાં થતા ફાયદા, કાયદાઓ, આરોગ્યને લગતી માહિતી, બેંકના વ્યવહારો, પોલીસ વિભાગની સલામતી વિશે પોલીસ સબ ઇન્સ્પેક્ટર ચાકલિયા દ્વારા ખૂબ સારી માહિતી આપી અને આદિવાસીના બાળકો ખૂબ ભણી ગણી અને સારું શિક્ષણ મેળવી પોતાના કુટુંબ, પરિવાર અને તાલુકાનું ગૌરવ વધારે તેવી શુભેચ્છા સાથે વિદાય કર્યા હતા. છેલ્લે ઘુઘરદેવ મહાદેવ ચાકલિયાની પુરાણી મંદિર દર્શન કરી ભોજન પ્રસાદ કરી અને છૂટા પડ્યા હતા. Bureau report, I7 news Gujarati, Ramesh સત્યની સાથે.
I7 news Gujarati, દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોર ની સાથે સેનસિંગભાઈ બારિયા. આપણે આજે જિલ્લા શિક્ષણ સમિતિ દાહોદ સંચાલિત નવા ચાકલીયા પગાર કેન્દ્રના શિક્ષકોની તરફથી જે બાળકોને આજે એવો કાર્યક્રમ કર્યો છે કે જે દવાખાનાની મુલાકાત લીધી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની દવા મુલાકાત લીધી, પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી, બેંકની પણ મુલાકાત લીધી અને કુંભારોની જે કળા છે એની પણ આવડ લીધી. અને છેલ્લી ઘડીએ આ આપણે આવીને જે મહાદેવજીનું મંદિર ચાકલીયા ઘુઘરદેવ પર આવીને ઉપસ્થિત છે, ત્યારે આપણે આ ચાકલિયાના પગાર કેન્દ્રના આચાર્યશ્રીને પૂછીએ કે સાહેબ, આ કાર્યક્રમ એનો મૂળ હેતુ શું છે અને બાળકોને કઈ દિશામાં લઈ જવા આપ માંગો છો અને શું આમાંથી મેળવ્યું છે એ વિશે આપ થોડીક માહિતી આપશો.
નવા ચાકલીયા પગાર કેન્દ્ર શાળાના વિદ્યાર્થીઓને પ્રી વોકેશનલ બેગલેસ દિવસ અંતર્ગત આજે રાષ્ટ્રીય શિક્ષણ નીતિને અનુસંધાને પ્રી વોકેશનલ એટલે કે જે બાળકોને શિક્ષણને સિવાયની જીવંત અનુભવો જે છે એ સાથે જોડવા માટે વ્યવસાયકારો જીવંત જે સ્થળ મુલાકાત છે એ અનુસંધાને આજના દિવસે આયોજન કરવામાં આવ્યું હતું. એમાં સૌપ્રથમ અમે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લીધી, ત્યાર પછી પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી, પછી બેંકની મુલાકાત લીધી અને વ્યવસાયકારોની અંદર કુંભાર કેવી રીતે માટીના વાસણો બનાવે છે એની મુલાકાત લીધી, બાળકોને એના વિશે સમજણ આપી. ત્યાર પછી કડિયા કામની પણ મુલાકાત લીધી, કેવી રીતના કામ કરે છે. ત્યાર પછી અમે એક દુકાનની પણ મુલાકાત લીધી. આ પ્રમાણે વ્યવસાયકારો સાથે મુલાકાત લઈ અને બાળકોને એનું માર્ગદર્શન પૂરું પાડ્યું છે. સાથે સાથે અમે એના પછી એક પૌરાણિક મંદિર છે મહાદેવજીનું, જે ઘુઘરદેવ મહાદેવ તરીકે ઓળખાય છે, એની પણ અમે મુલાકાત કરવા માટે અત્યારે અહીં આવ્યા છીએ. એ પ્રમાણે આજે પ્રી વોકેશનલ દિવસ તરીકે અને બેગલેસ દિવસ તરીકે અમે આજનો દિવસ ઉજવણી કરીએ છીએ. ધન્યવાદ. અસ્તુ.
તો આ હતા સેવા ન્યૂઝ ગુજરાતી દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ સેનસિંગભાઈ બારિયાની સાથે આજે ઘુઘરદેવ મહાદેવ અને જેને ત્રણ રાજ્યની સીમા પર આવેલું એક મહાદેવનું પુરાણી મંદિર છે, એના પર આવીને બાળકો ઉપસ્થિત છે. ત્યારે હું કેમેરામેનને કહીશ કે ભાઈ, આ બાળકો સાથે કેદ કરી અને મહાદેવજીના મંદિરને પણ કેદ કરી આપને આ મીડિયાની અંદર હાઇલાઇટ થાય એના માટે હું આપ સૌનો હાર્દિક સ્વાગત કરું છું.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.